સ્થળોની અંદર સિંહ દર્શનનું અવલોકન કરવા માટે નીકળેલા, તો જ્યારે પૂર્ણ સંતોષી છે એનો આપણને અનુભવ થાય. આ દ્રષ્ટિએ વિચાર કરવા જઈએ તો ભગવાને જે કંઈ આ સૃષ્ટિનું સર્જન કર્યું છે અને એની અંદર દરેક સૃષ્ટિના જીવ પ્રાણી માત્રની અંદર જે કંઈ પ્રકારનો ગુણ મૂકેલો છે એ ગુણને આપણે જોઈએ તો આપણને પણ આપણા જીવનની અંદર ખબર પડે. બીજી વાત આપણે જાણીએ છીએ કે સિંહ માટે એવું કહેવાય છે કે ગમે તેટલો ભૂખ્યો થયો હોય તો પણ એ ક્યારે પણ ત્યાં આગળ તો ઘણું સરસ મજાનું લીલું ઘાસ હતું, પણ ઘાસનું તરણું પણ મોઢામાં મૂકે નહીં. એટલે એ દ્રષ્ટિએ જો આપણે વિચારીએ તો આપણને ખ્યાલ આવે કે એમ આપણે પણ ગુણાતીતાનંદ સ્વામીએ વાતમાં લખ્યું છે ને કે આનો આ જીવ જ્યારે સિંહના દેહની અંદર આવે ત્યારે એક એવી સિંહ ગર્જના કરે કે હાથીઓના ગંડસ્થળ ફાટી જાય. અને આનો આજ જીવ જ્યારે બકરાના દેહની અંદર આવે ત્યારે બે બે કરે, પણ આ પૃથ્વી લોકની અંદર દરેક વ્યક્તિને મનુષ્ય બનાવ્યા છે. મનુષ્ય પણ આ વન્ય પ્રાણીઓની અંદરથી પણ અનેક પ્રકારની પ્રેરણા મેળવવી એ આપણને યોગ્ય લાગે છે. કારણ કે ભલે જંગલની અંદર રહે છે, એનું પોતાનું મકાન નથી, એનું પોતાનું ખાવાનું રસોડું નથી, એને પોતાને સુવા માટે બેડ પલંગ નથી, પણ એટલા સંતોષથી એ લોકો જીવતા હોય છે. કારણ કે લખ્યું છે ને કે કીડીને કણ હાથીને મણ ચાર પગાને ચાર જોને, જન્મું તેને જીવાડવાનો ઉપાય શોધ્યો શુદ્ધ જોને. ભગવાનને સંત આપણને આ લોકની અંદર આવ્યા અને આપણા માટે આ બધી વ્યવસ્થા એમણે કરી, તો દરેક જે જે યોનિની અંદર જાય છે તે તે યોનિની અંદર એને સાંજ પડે ભગવાન પોતાના પેટનું પોષણ કરાવી જ દેતા હોય છે. એક ભગવાનનો આવો એક આપણા અંતરની અંદર ઉપકાર માનવો જોઈએ. માણસ ગમે તેટલી મહેનત કરે પણ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે સવારથી સાંજ સુધીમાં શેર અનાજથી વધારે તો કંઈ ખવાતું નથી. સુખી સંપન્ન હોય તો કંઈ એ કંઈ સોનાની કઢી બનાવીને નથી ખાતા, એ તો સુખી હોય તો ચણાના લોટની બનાવે, બાકી બાજરાના લોટની પણ કઢી તો બહુ સરસ બને. કહેવાનો અર્થ શું છે કે આ બધાની અંદરથી આપણને પણ અંતરની અંદર એક સંતોષનો અનુભવ થવો જોઈએ કે આપણે જ્યાં ત્યાં ભટક્યા કરવાનું નથી. આવું સરસ મજાનું મનુષ્યનું શરીર મળ્યું, રહેવા મકાન મળ્યું, ખાવા અનાજ મળ્યું, ખાધેલું પચી જાય, પરિવારની અંદર દીકરા દીકરી પોતાનું કયું માને, આ બધી જ પ્રકારનું જ્યારે આપણા અંતરની અંદર આપણને મળતું હોય છે તો પછી આપણે શા માટે ભટકતા રહેવું જોઈએ? એક જ નિશાન આપણું રહેવું જોઈએ કે આપણે ભગવાન ભજવા માટે આવ્યા છીએ અને ભગવાન ભજતા ભજતા આપણા સંસાર વ્યવહારનું નાનું મોટું જે કંઈ કામ કરવું પડતું હોય એ કરવું. પણ પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત વાત કરે છે ને કે જેમ તેમ જ્યાં ત્યાં બંધાતા ન ફરવું. જ્યાં ત્યાં બંધાતા ફરીએ ને તો પછી સ્વામી કે આપણે આ જન્મ અને મરણના લક્ષ્ય રાશિના ગર્ભવાસના ફેરાની અંદર આપણે મુક્તિ મેળવી ન શકીએ. એટલે એટલા માટે થઈને આવો થોડોક વિચાર કરવો. જેમ માણસ પોતે કોકીને ત્યાં આગળ અને બંગલો બનાવ્યો છે અને બંગલાના વાસ્તુ પૂજન નિમિત્તે તમને ઇન્વિટેશન મળ્યું છે, એના તૈયાર થયેલા બંગલાની અંદર તમે જાઓ એટલે એની બેઠક રૂમને તમે જુઓ, એના સોફા સેટને તમે જુઓ, ઇન્ટેરિયર ડેકોરેશનને તમે જુઓ, રસોડું, બેડરૂમ, ડાઇનિંગ રૂમ, આ બધું જોઈએ એટલે આપણને મનમાં વિચાર આવે કે આજે નહીં તો ભવિષ્યમાં આપણે ત્યાં નીલકમલની ખુરશીઓ છે એ કાઢીને આવા સોફા સેટ કરવા છે, આવું ડાઇનિંગ ટેબલ કરવું છે, આ પ્રમાણે રસોડાની અંદર સુંદર વ્યવસ્થા કરવી છે, ટીવી સેટ બરાબર કરવા છે, બેડ સેટ બરાબર કરવા છે. એ કોઈકનું આવું સારું મકાનનું ફર્નિચર જોઈને આપણે પોતાને એવો વિચાર કરીએ છીએ. તો એવી રીતે આપણે પણ આવા વન્ય પશુઓની અંદરથી પણ વિચાર કરવાનો કે આખો દિવસ તો આખી જિંદગી એક માત્ર શેર પેટને શેર અનાજ મળે એનાથી વધારે માટે આપણે જે દોડા કરીએ છીએ એનાથી આપણને કેટલો સંતોષ થવાનો. એટલે એટલા માટે આમાંથી પ્રેરણા લેવી કે આવા વન્ય પ્રાણીઓ તમે જુઓ ને તો પણ તમને એમ થાય કે ભગવાને શું એમાં બનાવ્યું છે. ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતની અંદર પણ લખે છે કે સ્વામી કે સિંહણનું દૂધ છે ને એ સોનાના પાત્રમાં રહે, એ બાકીના કોઈ માટી, તાંબા, પિત્તળ, એલ્યુમિનિયમના પાત્રમાં રહે નહીં, એ તોડીને બહાર નીકળી જાય. એટલી બધી જબરજસ્ત સિંહણના દૂધની અંદર તાકાત. અને ત્યારે જે સિંહનો રાજા કહેવાય છે ને, એટલે જંગલનો રાજા કહેવાય છે.
એટલે એ દ્રષ્ટિએ આપણે પણ એવા જ છીએ. પણ સ્વામી કહે છે ને, યોગીજી મહારાજ પોતે પોતાની બોધ કથામાં કહેતા કે સિંહનું બચ્ચું એક વખત રખડતું રખડતું બકરાના ટોળામાં ભેળું ભળી ગયું અને એને ખબર નથી કે હું આ બધા કરતા કંઈક જુદો છું, અને એ તો બકરાની ભેગું બે બે કરતું થઈ ગયેલું. અને એવા સમયની અંદર એક વખત સિંહ પોતે પસાર થતો હશે અને એમાં આ સિંહના બચ્ચાને જોઈ ગયા. એટલે એણે વિચાર કર્યો કે આને ખબર નથી કે આ અમારી જ્ઞાતિનો છે, અને આ પ્રમાણે એ પોતે ત્યાં આગળ બકરાના ટોળાની અંદર ભળી ગયો છે. એટલે પાણીના સરોવરને કિનારે લાવીને સિંહે પોતાનું મોઢું બતાવ્યું અને સિંહના બચ્ચાને એનું મોઢું બતાવ્યું કે જો આપણા બેના મોઢા સરખા છે. એની કેશવાળી બતાવી, એ પણ આપણી સરખી છે. અને પછી જ્યાં આગળ સિંહે એક ત્રાડ નાખી એમ ઓલાને પણ બે બે કરતું હતું, પણ કહેવાય છે કે એમ ભૂલી જઈ અને સિંહ ગર્જના કરવા લાગ્યું. એમ સ્વામી કહે છે કે આપણે પણ સિંહ તો છીએ જ. મનુષ્ય માત્રમાં ભગવાને કેટલી બધી જબરજસ્ત બુદ્ધિ આપી છે, જે બુદ્ધિ વડે કરીને આ લોકની અંદર માણસ કેટલા બધા અત્યારના આધુનિક જમાનાની અંદર સંપૂર્ણ સગવડતા ભર્યા આધુનિક સાધનો પણ એને ગોઠ્યા છે અને ગોઠવ્યા છે અને ગોત્યા છે. પણ એના કરતાં વધારે મહત્વનું એ છે કે આપણને બુદ્ધિ જો ખરેખર સાચી આવી હોય તો તો કઈ બુદ્ધિ? તો કે પોતાના મોક્ષનું કરી લે. પરિવારનું તો આપણે આપણી યોગ્યતા પ્રમાણે દીકરા દીકરીને પરણાવ્યા ત્યાં સુધીની આપણી જવાબદારી આપણે પૂરી કરી લીધી, પણ પછીની જવાબદારી આપણે આપણી પોતાની લેવાની. કારણ કે આપણે આપણા જીવનની અંદર જેમાં વન્ય પ્રાણીઓની અંદર પણ અમે જોયું, વાઘ, વરુ, દીપડા અને સિંહ, આ બધા એમ તમે જો તો પોતપોતાના પરિવારમાં ભેગા રહેતા હોય, પણ મોટા થાય એટલે પાછા એ અલગ અલગ રીતે ફરતા થઈ ગયા હોય. એમ આપણે પણ આપણા જીવનની અંદર આપણી જવાબદારી પૂરી થઈ પછી આપણે આપણી પોતાની જવાબદારીનો ખ્યાલ રાખવાનો. જેમ ગાડીની અંદર બેઠેલા પાંચ જણા બેઠા બેઠા ઊંઘતા હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ ગાડી ચલાવનારો ડ્રાઈવર પોતે ઊંઘે તો પાંચ જણા જાગતા હોય તોય નકામું પડે. એટલે એમ આપણે આપણા જીવનની અંદર પરિવારનું કર્યા પછી આપણું કરવાનું.
આપણે બીજી લાંબી ચર્ચા વિચારણા અથવા તો કંઈ મનની અંદર શંકા કુશંકા રાખવી નહીં અને આ પ્રમાણે પરિતૃપ્ત થઈ જવું અને શાંતિથી જે કંઈ આપણને પેટ પૂરવા માટે થઈને ભોજન સામગ્રી મળે એ ખાઈને ભગવાનનું ભજન કરવું. આપણે જે ભગવાનને માનતા હોય એ ભગવાનનું આપણે ભજન સ્મરણ કરવું. આ લોકની નાની મોટી વાતોની અંદર આપણો સમય કેટલો બધો જતો રહેશે અને એના કારણે કરીને છેલ્લી અવસ્થાની અંદર પણ આપણને ભગવાનને સંત યાદ આવતા નથી. પણ આપણે ત્યાં એવું કહેવાય છે ને કે પચાસ વર્ષ પૂરા થાય પછી એકાવન શરૂ થાય એટલે વનમાં ગયા કહેવાય. એક વન, બે વન, ત્રણ વન, ચાર વન, પાંચ વન, છ વન, સાત વન, આઠ વન, નવ વન. એટલો આપણને આ નવ નવ આંકડા સુધી આપણને દેખા કહે સમજાવે છે કે તમે વનમાં છો એટલે વનની અંદર તો ઘર બાર કુટુંબ પરિવારનો ત્યાગ કરીને આ પ્રમાણે આપણા જીવનની અંદર ભજન અને ભગવાનનું ભક્તિ કરવાની. ઘરની અંદર આપણે આપણા શરીર માટે થઈને બધી જ વ્યવસ્થા આપણે કરી હોય તો એનો વાંધો નથી, પણ ઘરની અંદર સવાર સાંજ આપણે ત્યાં આગળ ઘર મંદિરમાં આપણે જાતે જઈને ભગવાનને પગે લાગીએ, દીવો કરીએ, આરતી કરીએ, અષ્ટક બોલીએ, આ બધું જો કરતા રહેશું ને તો સ્વામી કહે છે કે આપણે સિંહ છીએ. અને જો આ નથી કરતા અને અલગ મલકની વાતોની અંદર જ આપણે આપણો સમય વેડફી નાખીએ છીએ તો એમાંથી આપણને એ બકરાના ટોળામાં ભળ્યા જેવું લાગે. છીએ સિંહ છતાંય આપણને મનની અંદર એવું રહ્યા કરે કે આવતો જન્મ મને આનો મળે તો સારું, હવે જન્મ લેવાનો ક્યાં રહ્યો? જન્મ અને મરણના ચક્રાવામાંથી મુક્તિ અપાવે અને અક્ષરધામના અધિકારી બનાવે એવા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને mahant swami મહારાજ જેવા પવિત્ર પુરુષનો યોગ થયો તો હવે બીજું આપણે વિચારવાનું રહ્યું જ નહીં. એટલે આ પ્રમાણે અમે બે દિવસ માટે ત્યાં આગળ જંગલની અંદર મસાઈ મારામાં એ બાજુના વિસ્તારની અંદર જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ પણ વર્ષો પહેલા જે હોટલની અંદર ઉતર્યા હતા એ જ જગ્યાએ અમે બધા સંતો ત્યાં ઉતરેલા અને ત્યાંની સ્પેશિયલ પ્રકારની ક્રુઝર જેવી ગાડી આવે છે, એ ગાડીની અંદર બેસીને આખા જંગલની અંદર જ્યાં જવું હોય ત્યાં જઈ શકાય.
અને વિશેષતા એ છે કે એ ગાડીના ચલાવનારા જે ડ્રાઈવરો હોય એ ડ્રાઈવરોને લાંબા સમયનો અનુભવ, એટલે એ કયા વિસ્તારની અંદર કઈ બાજુ આ સિંહ પોતે હોય એની વધારે વિશેષ ખબર હોય અને એ પ્રમાણે જે પોતે ગાડી લઈ જાય. ફોર વ્હીલ ડ્રાઈવવાળી ગાડી એટલે ચારે પૈડાની અંદર ને ગેર બોક્સ હોય, એટલે જેથી કરીને એવા રસ્તાની અંદર નાખવી પડે તો પણ એ ગાડી ફસાવાનો પ્રશ્ન ન આવે. એટલે એ પ્રમાણે બે દિવસ સુધી ત્યાં આગળ આ સિંહ અવલોકનનો કાર્યક્રમ ખૂબ સારી રીતે થયો અને અમને બધાને એમાંથી એક જ પ્રેરણા મળી કે ત્યાં આગળ જંગલની અંદર હરણા પણ હતા, હાથી પણ હતા, પછી જંગલી ભેંસો અને પાડા પણ હતા અને જીરાફ પણ હતા. પણ બધાના મનની અંદર જોવાની ઝંખના વધારે કઈ હતી? તો કે આપણે સિંહને જોવા છે, નજીકથી સિંહ જોવા છે. એટલે કેટલા નજીક, ત્રણ ફૂટ કે ચાર ફૂટ જ નજીક, એ શાંતિથી એને પોતાનો એ પોતે ખોરાક પૂરો કરી અને એ પ્રમાણે ત્યાં આગળ સૂતા હોય અને આપણે ગાડી બાજુમાં લઈ જઈએ, ગાડીના એન્જિનનો અવાજ આવે અને એક બે નહીં, આ તો દસ બાર ગાડીઓ હતી અમારી, બધી જ ત્યાં આગળ આજુબાજુ ગોઠવાઈ ગઈ હોય તો ખૂબ શાંતિથી નજીકથી એ સિંહનું અવલોકન કરી શકાય. અને એ લોકો પણ નિશંક, કારણ કે પોતે રાજા છે જંગલનો. અને સ્વાભાવિકપણે આપણે જાણીએ છીએ કે આ દેશની અંદર પણ રાજા નિશંક રહે, એમ આ જંગલનો રાજા પણ નિશંક, એને કોઈ જાતની ટેન્શન નહીં કે આટલા બધા કેમ આવી ગયા છે અને મને હમણાં કંઈક કરશે તો. એવું ઘેટાના ટોળામાં ભળી ગયેલું એ સિંહનું બચ્ચું એવું ના હોય. એમ આપણે પણ એમાંથી સમજણ લેવાની છે કે ભલે સંસારની અંદર રહીએ, સંસારની અંદર કોઈ વ્યક્તિઓની સાથે બેસવું, ઉઠવું, વાતો ચિત્તો બધી જ આપણે કરતા હોઈએ, એ કરવું, પણ ખરેખર તો વિચાર એ કરવો કે હું બકરું કે ઘેટું નથી.
આ સમયે પ્રાગજી ભગત પધાર્યા હતા, એટલે તેમના દર્શન અને સમાગમનો લાભ યજ્ઞપુરુષદાસજીને મળ્યો. એટલું જ નહીં, પરંતુ કેટલાક હેતવાળા હરિભક્તોને પણ વાતો કરી ભગતજીને વિશે તેમને સદભાવ કરાવ્યો. વરખેડાના પાટીલ રામદાસ પણ આ સમયે વડતાલ આવ્યા હતા અને સભા મંડપને પહેલે માળે ભગતજીની વાતો સાંભળવા બેસતા. આ સમયમાં ભગતજીએ બહુ જ વાતો કરી. પોતે ભજનમાં બેસે, નાડી પ્રાણ ખેંચી લે અને મનમાં સંકલ્પ કરે. તેની નાડી જોઈને રણુના નાડી પરીક્ષક વૈદ્યને પણ નિષ્ઠા થઈ. બીજા કેશવ પ્રસાદ દાસ પુરાણી અને રઘુવીર ચરણદાસ પુરાણીને પણ વિજ્ઞાનદાસ અને મહાપુરુષદાસ પ્રભુદાસ કોઠારી, જ્ઞાનવલ્લભદાસ પુરાણી વગેરેની પેઠે ભગતજી પ્રત્યે સદભાવ થયો. આચાર્ય વિહારીલાલજી મહારાજને પણ ભગતજી પ્રત્યે અતિ સ્નેહ અને સદભાવ હતો, એટલે સમયા બાદ ભગતજીને એક માસ વરતાલ રાખ્યા. પોતાને મેળે ભગતજી પાસે વસ્ત્રો સીવડાવે અને ભગતજી સીવતા સીવતા વાતો કરે તે સાંભળે. ભગતજીની વાતો સાંભળવા વિજ્ઞાનદાસ, નારાયણચરણદાસ, કેશવ પ્રસાદદાસ, યજ્ઞપુરુષદાસ, કપિલ મુનિ, ઘનશ્યામદાસ વગેરે આચાર્ય મહારાજને મેળે જતા. પરંતુ બીજા કેટલાક ત્યાગીઓની ઉપાધિથી ભગતજી તેમને ઘણીવાર ઉઠાડી મૂકતા. એકલા યજ્ઞપુરુષદાસજીને ઉઠાડતા નહીં. એમ બે ત્રણ દિવસ કર્યું એટલે એક દિવસ નારાયણચરણદાસ ભક્તિજીને કહ્યું, બધાને ઉઠાડી મૂકો છો ને યજ્ઞપુરુષદાસને કેમ બેસાડી રાખો છો? એને સૌની હારમાં કેમ ઉઠાડતા નથી? ત્યારે ભગતજીએ કહ્યું, એ તો મારો કોડીલો લાલ છે, તે તો બેસશે, તેનો તમારે વાદ લેવાનો નહીં, ચાલો ઉઠો. એમ ભગતજી યજ્ઞપુરુષદાસ ઉપરનો પોતાનો પ્રેમ અને પક્ષપાત બતાવતા. આ સાધુએ ફક્ત આટલા થોડા વખતના યોગમાં ભગતજીને મુગ્ધ કરી દીધા હતા. ભગતજી પણ તેમને સુખ આપવા તેમની હાજરીમાં એકાંતિક ધર્મ સિદ્ધ કરવાની, નૈષ્ઠિક વ્રત અખંડ ધારણ કરવાની બહુ જ બળની વાત કરતા. યજ્ઞ પુરુષદાસ પણ ભગતજીની વાતોને અધર ઝીલીને અંતરમાં કોરી મૂકતા. સંકલ્પ વિકલ્પ રહિત થઈ ભજનમાં બેસવાથી ભગવાનનો જે આનંદ આવે છે તેનો અનુભવ કરાવવા ભગતજીએ સૌ સાધુઓને ઉપવાસ કરાવ્યા અને રાત્રે ભજનમાં બેસાડ્યા. યજ્ઞ પુરુષદાસે ઉપવાસ કર્યો એટલે ભગતજી બહુ જ રાજી થયા.